શું નામ છે મારી બેન તમારું?
જતુબેન.
બરોબર. કેવી અટક?
ઠાકોર.
બરોબર. કયા ગામ રહેવાનું?
ધરવડી.
બરોબર. સિટી કઈ પડે?
રાધનપુર.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડાનો ઘસારો.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન?
12 મહિના.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 30, આઠમો મહિનો 2024. આ શુક્રવારનો વીડિયો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
આવસંગભાઈ મેરામભાઈ ઠાકોર.
બરોબર. કયા ગામ રહેવાનું?
ધરબડી.
બરોબર. આ શું થાય છે?
મમ્મી થાય મારી.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%, 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હોય છે. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. રાધનપુરનું એડ્રેસ છે ઓફિસનું. રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ. આ હાઈવે રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલયની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, લખજો, ફોલો કરજો. અને આ વીડિયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વીડિયો પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી અમારી જોડે રાધનપુર પહોંચી આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. ઘણા લોકો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? એટલે હું અંજારથી આવું છું. અંજાર કચ્છમાં આવ્યું. કચ્છમાં આવવું હોય તો ભચાઉ આવે, ગાંધીધામ આવે, આદિપુર આવે અને આદિપુરથી વાયા અંજાર, એટલે કીધું છે અંજારવાડા. નમસ્કાર મિત્રો.